ભગવાન દ્વારકાધીશ ની નગરી દ્વારકાની અંદર જે હતી હતી આવારા ફરતી એવી સેવા માટે કરીને અમે લોકો બે વર્ષ પહેલો એક ગૌ હોસ્પિટલની સ્થાપના કરેલ છીએ અને એ જ અનુસંધાનનું હવે અમે લોકો એક વિશાળ ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ અમારી એકસો અડત્રીસ વર્ષ જૂની જે આયાત ગૌશાળા છે એનું અમે બે કરોડના ખર્ચે નવનિર્માણ કરી રહ્યા છીએ અને દુનિયાની જેને કહેવાય કે સર્વશ્રેષ્ઠ ગૌશાળા કેવી હોવી જોઈએ એનું મોડલ રૂપે એક અમે ગૌશાળાનું અત્યારે રિનોવેશન કરી રહ્યા છીએ જેની અંદર અમારા ગૌમાતાઓને ઓપરેશન પાટાપીડી સારવાર અને પછી એનો આજીવન નિભાવ થાય એ ગૌમાતાઓને અમે અમારી એમ્બ્યુલન્સ સો કિલોમીટર દૂરથી એમ્બ્યુલન્સમાં લાવે છે પછી એના ઓપરેશન સારવાર કરી અને પછી એનો નિભાવ કરીએ છીએ સારી ગૌમાતાઓનું જે દૂધ થાય છે એ દ્વારકાની નગરીના ગૌસેવકોને અમે પાઉસ ચેકિંગ કરીને દૂધ આપીએ છીએ ત્યારબાદ હર ચીજની અંદર અમારું ઓપરેશન થિયેટર છે એ એસી છે આઈસક્યુ છે એ એસી છે અને ડોક્ટર ચોવીસ કલાક તો હાજર હોય છે ગઈ રાતની વાત કરું તો રાત્રે દોઢ વાગે અમારા કાર્યકર ટ્રસ્ટી મિત્ર રામજીભાઈ ફોન આવ્યો તો દોઢ વાગે અમે બીમાર ગાયને લાવી અને એની સારવાર કરી છે આવી એક સુંદર મજાની ગૌશાળાનું નિર્માણ અમે નિર્ણય કરી રહ્યા છીએ કે જેની અંદર એક પણ ગાય દ્વારકા નગરીની અંદર ભગવાન પ્રિય કૃષ્ણની પ્રિય એ ગૌમાતા દુઃખી ન રહે એની સારવાર થાય અને એને સારી રીતે સેવા થાય એ આશયથી આ ગૌશાળાનું નિર્માણ કરી રહ્યા છીએ જેની અંદર બે કરોડના ખર્ચને પહોંચી વળવા માટે એક ભાગવત કથાનું અમે આયોજન કરેલ છે જેમાં કંકેશ દેવી ના શ્રીમુખે ભાગવત કથાનું અસ્પાન કરાવશે આ કથા પાંચ થી અગિયાર જૂન સુધી દ્વારકાની પઠાણ ચોક ગૌશાળાની અંદર એનું આયોજન કરવામાં આવેલ છે અને એ અનુસંધાને અમે આજે આપની આ પત્રકારોને વિનંતી કરીએ છીએ કે બોળા પ્રમાણની અંદર આ સમાચારનો ફેલાવો કરો જેથી ભગવાન દ્વારકાધીશના પ્રિય ભક્તો આ કથાનો લાભ લઈ શકે અને ફૂલ ની તો ફૂલ ની પાકડી જે ભગવાન જોડી હોય તે ગૌ માતા ની સેવામાં અર્પણ કરી અને અમારા વિરાટ ખર્ચ ને પહોંચી વળવા માટે અમને આર્થિક યોગદાન આપી શકે અનુદાન આપી શકે બસ એ હેતુથી અમે આનું નિર્માણ કર્યું છે જય ગૌ માતા જય જય